શેઠ, આગળ પોલીસ પડી છે.
ના હોય, પોલીસ પડી?
હા.
એટલે આ પોલીસે હવે કેવું કરે? પેલા હાઈવે પર પડી હતી, હવે તો નેડિયામાં પોલીસ વાળા પડ્યા મને. હવે એક કામ કર ડ્રાઈવર, તું ગાડી લઈને નીકળી જા, હું મારી રીતે વ્યવસ્થા કરીને હું આવી જાઉં, બરોબર? હા, જવા દે સર, હું મારી રીતે આવી જાઉં. હા, મારે શું કરવું આ માલનું હવે? આ પોલીસ વાળાના 100 100 મહિના સુધી શ્યાલ મિલતા નહીં. હવે ચીડી મારા હવે ચો જવું? હવે આ હંતાવું પડે મારે તો પોલીસ વાળા માટે થઈને. હવે શું કરવું મારું અહીં? એક તો મારા થોડી આ 10 કરોડનું હોનું હ ને એક બાજુ આ પોલીસ વાળા લોહી પીવું, મારે ચો જવું હવે? હોય આગળ જતો રહેવાનું.
હા, ઉભી રાખો, ઉભી રાખો. આમ તો હેડે છો?
ઘરે. શું ચાલે છે?
આ ચેકિંગ ચાલે છે.
શેનું?
આ બે નંબર વાળા લોહી પીવું છું.
હવે નેડિયામાં બે નંબર આવવા માંડ્યા?
હવે બે નંબર વાળા મારા નવા નવા ક્રીમે અપનાવે અપનાવીને બે નંબરે કાઢી નાખું છે.
હાર તે લો, કરી લો તાણ.
ચેકિંગ કરવું છે, તમે બહાર નીકળો એકવાર, હેડો. એ પણ આ દૂસરા ગાલ્યા. આપણા સીટ બીટ ત્યાં તો જબર ગાલી હતો. બે નંબર યાર ઉભા રહેજો ભાઈ, જતા ના રહેતા.
હા હા.
ચેક કરવા દો એકવાર બરાબર ગાડી.
હા, કરી લો.
જવા દો હેડો. હા, કમ્પ્લીટ.
એનો કહેવાય હોય તો એ ટાઈમે હવે પોલીસ વાળો રસ્તામાં ઊભી થઈ ગઈ એટલે કોઈ નક્કી ના કે પોલીસ વાળા ચો ફરતા હોય, કારણ કે એ પોલીસ વાળાને ખબર પડી ગઈ કે વૈકણ હોનાની સ્મગલિંગ થાય જ છે. એટલે પોલીસ વાળા હવે ચે ટાઈમે ચો ઊભા રહી કોઈ નક્કી જ નહીં. એટલે મારા હવે આરો માલ તો રહ્યો ને બહુ શાંતિથી કાઢવો પડશે, ને પકડી ગયા ને તો માલાઈ જા અને આપણે જતા રહેવું આખી જિંદગી. એટલે હવે કોઈક રસ્તો કરવો પડશે. આ માલ રહ્યો ને મારે બહુ કાઢવો કાઢવો પડશે. એટલે મને પેલા વખત માલ ઘટાયો હતો, બે બે કાકા હતા એને ઘટાયો તો હવે મારે એ બે કાકાને જ ફળવા પડશે, તાણે જ માલ નીકળશે. નકર આ બોર્ડર પાસ થઈ ગઈ નહીં માલને, નકર માલ સીધા પોલીસવાળા હાથમાં લઈ જ લે અને મને કાઢી દે અંદર. એટલે હવે આ રસ્તો સીધો હાઈવે પર જાય, ધીરે ધીરે મારા આગળ જવું પડશે.
ના, કોઈ દેખાતું જ નહીં હોય. ખરેખર બુદ્ધિ તો એ બે કાકા હતા ને એની બુદ્ધિ કહેવાય. એને જે મારો માલ કાઢ્યો ને કોઈને ખબર ન પડી, માલ નીકળી ગયો. પોલીસવાળાને જોડી થઈને નીકળ્યા તો પોલીસવાળાને ખબર ના પડી. હવે મારે એ બે કાકાને જ ભેગું થવું પડશે. મારા બેટોએ કેવો પ્લાન કર્યો તો પોલીસવાળો બાપડો ગમે તે ચેક કરે તો ખબર ન પડે. પેલો ભેંસનો પોલ્યો હતો ને એમાં હોનું ભરીને આગળ બોર્ડર ક્રોસ કરી દીધી. લ્યો, તોય પોલીસવાળો કે જવા દો કે કાકા તમે તાર જતા રહો, કશું નહીં કે તમારે જોડી કરીને મારે નીકળી ગયા. લ્યો
રૂપિયો અવળા રે નચાવે, કોઈને હસાવે, કોઈને રડાવે, આ રૂપિયો અવળા નાચ નચાવે, એ મજૂરી કરાવે, કળિયા કોમ કરાવે,
એટલે એ તો પેલા ડોહાનો જ છે. લે ઓલે આ ડોહાનો જ અવાજ છે. હાથ ચૂકલો એના એક ડોહાનો અવાજ છે. હવે મારે ઈયોના પાન જવું પડશે. આ બાજુથી અવાજ આવે.
આ રૂપિયો અવળા નાચ નચાવે, કોઈને હસાવે, કોઈને રડાવે, મજૂરી કરાવે, કળિયા કોમ કરાવે, આ રૂપિયો અવળા નાચ નાચ નચાવે.
ઓ કાકા, ઓ કાકા, આવરા, આવો આવો આવો.
ઓહો શેઠ તમે? ઓહો હો હો, ઓળશ્યા ઓળશ્યા, તમને તો સારી રીતે ઓળશ્યા.
ઓળખાણ પડી ને? હા, પણ તમે તો જબર યાદ રાખો. હું 100 મહિના પહેલા ભેગો થયો તો તમે હાલ મને ઓળખી ગયા તરત જ?
ચાલ તરત ઓળશી ગયો.
ના હોય, પણ થોડું વઠાવો, પેલો પોલીસ વાળા પડે હાલ. હવે તમને એક વાત કરું.
બોલો.
આપણે 100 મહિના પહેલા જે માલ આપણે ટ્રાન્સફર કર્યો તો ખબર છે તમે બે જણા?
ઓ ઓ ઓ
હવે એવું ને એવું આ વખત થયું, કારણ કે હું આવતો હતો ને તો પેલું આગળ નેડિયું ખરું ને, હવે તો પહેલા તો હાઈવે પર પડ્યા રહેતા બરોબર.
હા હા
હવે તો મારા બેટા નેડિયામાં પડ્યા રહેતા. હું નેડિયામાંથી આ બા ફરતો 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 આટલા આવીને બેઠો ને તમને ભાડી ગયો બરોબર.
બરોબર.
એટલે હવે મારી વાત સાંભળો, જુઓ પેલો આપણે 100 મહિના પહેલા જે માલ હેરાફેરી કર્યો હતો ને એ આ વખત કરી આલો મને, કારણ કે હું આગળ પોલીસવાળા પડ્યા છે.
હા બોલો. ઓ ઓ હા હા કરી દઈએ છો ને. હું એકલો જ કાફી, પેલા લાલપાની કોઈ જરૂર નહીં.
ના, તમારે એકલો નહીં કરો, તમે બે જણા જ કરજો. કારણ કે તમે એકલા કરશો ને તો જો આગળ પોલીસવાળો જોડી જો મારો માલ પકડાઈ ગયો ને તો માલ જશે, તમને ગાલ દેશે ને મને ગાલ દેશે બરોબર. એના કરતાં તમે જે પેલા તમારો સાથીદાર હતો ને એ મોણો વ્યવસ્થિત સ્વભાવ. હા,
કશું વાંધો નહીં, હું એકલો કાફી છું.
એની બુદ્ધિ જબર છે.
એ તો બુદ્ધિ મારી હતી.
હું કહું મોની જો, એની બુદ્ધિ જબર છે. બુદ્ધિની અણીએ જ તમને માલ ઘટાવશે.
હા બોલો, પણ કેટલા પૈસા છે?
પૈસા તો આપણે જે મોરી આલ્યા હતા એ તમને હાલ દઉં, ખુશ કરી દઉં બસ.
ના એ ના થાય, એનું કારણ અત્યારે તો પોલીસ બહુ હોય.
કેમ
એ વખત તમે નેટ નીકળ્યા હતા એટલે પૈસા 15 લાખ હું તો લયો.
જે બોર્ડર ક્રોસ કરી આલી હતી માલની, એ રીતે આ વખતે બોર્ડર મને ક્રોસ કરી આવો બરોબર. તમારા પૈસા તમને તરત જ મળી જશે બરોબર.
એ વખત તો અમે હેરાફેરી કરી હતી ને, બહુ રિસ્ક હતો એમાં બરોબર.
હા, રિસ્ક
એટલે અમે 15 લાખ તો લેવું જ.
વાત સાચી હોય, પણ આ માલનું કોમ હોય એટલે રિસ્ક તો છે જ. પણ તમને હું થોડું વ્યાજબી કરી આલો બસ.
હા એટલે 15 લાખ તો લેવા જ પડશે એમાં. છેલ્લા તમારું નહીં મારું નહીં, બસ 13 લાખ રૂપિયા આપી દેજો.
13 નહીં, હવે તમારું રહ્યું મારું રહ્યું, હવે 12 લાખ રૂપિયા આલ દઉં બરોબર.
હા હા ચલો ફાઇનલ.
તમે કરી દેજો કોમ. પણ પેલા કાકાને બોલાવો તમે પહેલા.
હા હું લાલપાન બોલાવી આવું.
હા, તમે તમારા સાથીદારને બોલાવો, મને ભેગો કરો, હું બધી વાતચીત કરીને પછી હું નીકળું.
હો તમે તમે કોઈ બેહેરો, હું હાલત લઈને આવું.
હા, ફટાફટ લઈને આવો. ખડો.
વાત તો પણ નેતા આમ થઈને બેહરો તમે.
શું હતું? હવે કેમ બેહું?
હા એ પથરા પર બેહરો.
પણ વળકણ જો કદાચ કોઈક આવીને મને બોલવા મળશે તો
આ કોંતીનો કૂવો છે, કોણ બોલે? તમે તમારું નામ આવ્યું કે કોંતીભાઈ બેહાર્યો છે મને.
એવું હોય ને, એવું હોય ને.
ઓવા ઓવા તમે બિંદાસથી બેહો.
હા, તો તમે જ્યાં જે કોમ કરો ફટાફટ આવજો, મારે મોડું થાય એટલે.
હા હા હાલ આવું લાલપાન લઈ.
એ હા.
ખરેખર બુદ્ધિ તો એ બે જણાની જ. મારા બેટા ઓમ કરીને ઓમ કરે છે ને અને શીખર બુદ્ધિ ચોથી આબા માટે એ જ ખબર નહીં પડતી. મારા બેટા એવી દોડાવી એવી દોડાવી પોલીસ વાળા થાપ ખાઈ ગઈ.
લે લાલભાજી તો ચોક્કસ છે, ફાયદાની વાત આવી છે. લે લાલભા, હા લાલભા, લે હોય તો નહીં, શું મકા છે છે યાર. લાલભા, હા લાલભા, કોણ છે શિકાર? અરે સાપડા ચડી જ નહીં ગયા? લે, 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 આવો કે.
ઠેકડા શું કોમ હોય છે? શીખર દોડ્યો આવો હોય તો.
એ લાલભા, અલા ઉઠો ખરા, એક મસ્ત વાત લાયો હું.
હું સર શું હોય? હવે તમારી વાતમાં શું ખા હોય?
આ જબ્બર વાત લાયો હું. બોલો શું હોય? હા બોલો બોલો, આ એડા છે ભૂલી જાઓ એવી વાત લાયો. બે જલ્દી. પેલા આપણે 100 મહિના પહેલા આપણે હેરાફેરી કરી હતી, ખબર?
તો હોય એ તો હું તો ઘરે બનાવી દીધું ટકાટક.
10 લાખ રૂપિયા આલ્યા, 10 લાખ. તમે કેવું બનાવ્યું?
છોકરાને બાઈક લાવી આલ્યું.
હોભળો, એ શેઠ આયા હવે 12 લાખમાં નક્કી કરી દીધું.
એવું 12 લાખ
12 લાખ. હા, એ બોલાવી હળો.
ચોક્કસ
એ તો બિહારે એની ઓઠ મારા વાળા આપણો નહીં, એ કુંડી કુંડી ઓઠા તો તે હું હાલ લાલપાન લઈને આવું.
એવું હે. પણ આ વખત પૈસા તરત આવી જવા પડશે.
તરત તરત કીધું એમને કે તમે આ હેરાફેરી કરો મને આલો ને તો હોજી હું પૈસા તરત પકડાઈ દઉં.
પેલી વખત તો 2 દાડે આલી ગયા હતા.
આ વખતે કે તરત પકડાઈ દઉં તમને, કે હોય હું માલ લઈને નીકળું ને એવા તમારી પૈસા ઘેર પહોંચી જાય.
એવું ને?
એટલે હલો હેડજો.
અરે આ આઈ ગયા, આઈ ગયા, આવો આવો.
હા લાલભાન ખેતરમાં ખોલવા છે તો કોટાના
ચોકન ગયા તારે?
ખેતરમાં જા.
હવે હું શું કહું છું, પેલા વખત તમે જે કર્યું હતું ને એ એવું આ વખત ના કરતા.
હવે
એનું કારણ હ તો પેલા વખત તમે એવું કર્યું ખબર, પેલું સોણમાં જે હોનું નાખ્યું ને એ હોનું ચોખ્ખું પડ્યું એટલે મારે આગળ કિંમત ન આવો, પછી સસ્તા ભાવે જતું રહે, બરોબર?
હા બરોબર.
એટલે આ વખત બીજું કોઈ કરવું હોય જે કરવું એ કરજો, પણ એવું ગંધાતું ગંધાતું ના કરતા, બરોબર?
હા ના
અમારે વેપારી હાથમાં ના પકડ્યું એટલે. હો,
તમારે ચિંતા કરવાની જરૂર જ નહીં, પણ આપણા 12 લાખ ફિક્સ રાખજો ના.
હા તો મને એટલું કરી આલો, બરોબર? હું આગળ ચોકડી બરોબર. હા, એ તો તમને મારું જેવું કોમ થઈ જાય તરત જ આ વખત રોકડા તમને મળી જાય, બરોબર? લ્યો પકડો, બરોબર? હું જઉં તાણો હો.
તમે આગળ જતા રહો.
હા, હું આમ ફરીને આમ આગળ જતો, કારણ કે આગળ તો પોલીસ વાળા.
બરોબર, બધા નીકળી જાઓ ફટાફટ જોડો.
સારું, હો.
લાલભા તમે કોક પ્લાન દોડાવો, મારું તો મગજ તમારે ખોલી ખોલીને ફેલ થઈ ગયું ને આ 12 લાખ ભાડીને તો આમ અત્યારથી મગજ સવારે ચડી ગયું તો તોય.
મારે તો દરિયે ચડાવવું પડશે ને.
કોક કરો, ગમે તે કોક આઈડિયા લાવો.
ચાલો ઘેર હેડો પેલા. છોકરો હતો ને
છોકરો છોકરા, હા બસ આપણે હોનાની હેરાફેરી કરવાની છે.
તે તમે વાયનું લ્યા લઈને આવ્યો?
એ તો મારો સાથીદાર છે.
કેવું કરવાનું?
લઈને આવી તો.
આપણે હોનાની હેરાફેરી કરવાની છે, પૈસા
એવું બધું ના કરાય, પોલીસ જેલ પાડ નાખશે મારી મારી.
એટલે છોકરા તારા બાઈક લઈ આલું, એવું ચિંતા કરી.
શું કરવાની?
એ તો આપણે કરીએ હોય તો હોય. બોલો બહુ કરવાનું તો
તાસ હા તાસ.
તાસ તો આ પડે ને, આ જૂની ચાલા.
અરે બોકેરું લાવો.
બોગેલું તો પાણી ભરેલું.
ચાલશે, લાવો.
લાવી દો.
તમે ઉપર લેવું પડશે, તમારે ઉપર લેવું પડશે. આગળ હું ઉતાર દઉં.
આ ઢોલ તો હજુ. ઢોલ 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 તો તમારે ઢોલ.
ઢોલ પેલો વળગાયેલો છે ને,
હા,
આગળ રોલ છે.
લ્યો. આ બોગેલું
આ ઉપર આવો.
આગળ ચેક કરીએ, હું વગાડું.
પણ લાલબા શું કરવાનું હોય આપણે?
બે માણસો જોઈશે નાચવા માટે.
તો બે નાચવા માટે તો પેલા ગોડોજી પોપટલાલ બે નવરા જ હોય. ઓ રૂપિયા દે.
આવશે તો તમે બોલી જાઓ.
આઈ દે. હું બોલે આવું.
ના
100 રૂપિયા તો 12 લાખનો ફાયદો.
ચાલો, તમે બોલાઈ ના આવડો, હું બેઠો.
હું તો વાગે આવું.
ઉતાવળ હેડો.
પણ એવું તો હું કોમ છે કોંતીબા તમારે?
એ તો કોણ સાહેબ, હું તમને કહું હડો ના કરશે હેડો.
એવું તો હું કોમ લાયા તમે?
તમે ખાલી કરી હેડો ભાઈ, તમને કહું હડો બધી 100 રૂપિયા બેન હાલ દે વાપરવા.
ના હોય.
જલ્દી હેડો.
હા હા, હેલો.
લેવડો જલ્દી હેડજો.
કોંતીબા, ઢોલ નો બોલ નો બધું શું છે આ રહ્યું? કોઈ કઠલાળું તો કોમ નહીં કે?
શું કટલાવાનું લેવા કહી દેજો.
કશું કઠલાલ નહીં, તમારે ખાલી નાચવાનું છે ખાલી.
કોઈ વિવાહ બીજા શું કું?
10 મિનિટ નાચવાનું છે તમારે.
નાચવાનો તો નાચી નાખશું.
હું ખાલી તમારે કહું એટલા સુધી તમારે નાચતું નાચતું આવવાનું.
અરે અમે પોપટજી બે ખબર નાચીએ એમ તો.
તમે 100 રૂપિયા મળી જાય.
હા, તમે બોલાય.
લ્યો,
નક્કી ને
આ મોથા કરવાનો.
આ ઉપર લે.
મારો પાડવાનું આ કે આમ સૌ
હા, માથા કરવાનું તમે તારે મોમેરું છે આપણા
એ જે છે બરોબર છે, મોમેરું છે
કોનું?
આપણા ભોણાનું મોમેરું છે.
અમારું હોય.
આ હેલો તો ભણા વિવાહ તો હું નાચો જ.
હાલો
લે લો લે, પકડી લો લો.
મોગો રે મોમેરો મારા લાલ મોમો આયા રે, મોગો રે મારા કોંતી મોમો આયા.
એ વાતમાં પકડી ગયા તો બૈરા લાલા થઈ જવાના રે. હાલો હાલો, ચાલુ રાખો. એ આગળ પોલીસ ઊભી, બૈરા લાલ થવાના.
પોપટજી નાચો, પોપટજી નાચો.
આટલા નાખો, વાત કરો, કરો એટલે. આટલા નાખો, આટલા ગોળ કરો.
વગાડો વગાડો કાકા, ઢોલી વગાડો. અરે ઢોલ કેમ બંધ કર્યો?
પોલીસ ઊભી આગળ.
કે આપણે મોમેરું લઈને જઈએ.
પોલીસ કદાચ પૂછે ને તો તમારે એમ કહેવાનું કે સાહેબ મોમેરું લઈ ગયો હોય એનું.
હા, એવું હોય?
આમાં ભુવાનું મોમેરું લઈ જઈએ છીએ.
બીજું કોઈ નહીં કહેવાનું તમારે. તમારે નાચો જ જવાનું.
આમ કોઈ બીજું તો છે નહીં, મોમેરું મોમેરું કહીને બેડા લાલ કરેવા.
બીજું ના ના, મોમેરું છે.
ના ના, કશું નહીં.
હા, તો પછી
ચાલો
તમે નાચવા ચાલુ રાખો.
હા તો વગાડો.
નાચો ગોડાજી, નાચો લે.
એ ઢોલ બંધ કર, ઢોલ બંધ કર, ઢોલ બંધ કર. અલ્યા ઢોલ બંધ કર. કો વાપરતો નહીં, ઢોલ બંધ કર, ઢોલ બંધ કર. આ કેવી નાચવાની મજા આવી ગઈ.
આ સાહેબ, તમે નાચવાનું બગાડ્યું.
એટલે સાહેબ પરસો પરસો થઈ ગયા મોમેરું.
ના તો હેડે છો બધા. અલ્યા બંધ કર ચાલ. બરેક બંધ કરો, હમણાં પડશે બેડા તૂટતા હો હમણાં.
અમે મોમેરું લઈને જઈએ આ ભાઈના ભણિયાને ઘેર.
ચોકર પૈસા કોમ ના હતા ભાઈના પણ એમ ઘેર લઈને હેડે આવું.
એ અમે બધા ભાઈલા કુટુંબો છીએ.
અમારા કુટુંબ ના છીએ.
કુટુંબ ના છો?
ઓ
અલ્યા આ ઢોલે હમણાં આ વાને હમણાં લાય ઢોલ બોલ લાય ને. મારો બેટો અટચો નટચો રે. હા, તપાસ બપાસ કરવી ધપ થતો તો.
પણ સાહેબ વગાડવું તો પડશે કે અમારે?
હા તો પછી તમારે એકવાર મને તપાસ કરી દેવા, પછી વગાડો. અલ્યા આ વાને બહુ હવા છે. અલ્યા જોઈ પડી જા.
અરે સાહેબ, કરો કરો સાહેબ, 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 એના માટે અમે માફી માંગીએ.
સારા પ્રસંગ
બોલો, શું હતું? બોલો.
શું હતું સાહેબ? તમે જબર નાચા લાગો હો.
હવે પરસો પરસો થઈ ગયા જુઓ
પરસ્યો પરસ્યો થઈ ગયા.
આ દાઢી બાઢી તમ કરાવી નહીં?
સાહેબ, નાવા જ નહીં રહ્યા, દાઢી તો બરાબર ટાઈમ જ નહીં.
તમ દાઢી તો કરાવી પડે. મોમેરામ તો આવા નવા ક્ષેત્રમાંથી નહીં હેડે આવ્યો હો.
અમાર તો ચાલે, આ બધા નહીં ડોક્ટર, આ અમાર તો
તમારે ઢોલે તો ચાલે.
આ જુઓ, આ ઘર ધણી જુઓ.
દાઢીવાળા નહીં
હા,
સાહેબ ઢોલી નહીં, હું મોમેરું લઈને જાઉં છું. આ ઢોલ તો વગાડતો વગાડતો હેડે તો ઢોલી નતો એટલે હું વગાડું.
અમે બે ભાઈ છીએ, બે ભાઈ છીએ અમે.
ના તો વગાડો તો ઢોલ હમણાં જોઈને તો વગાડો કે મને તપાસ કરવા દો.
બોલા,
ઢોલ હાલ નહીં એનો આ બધું તમારું મોમેરું બાબુ ચોપડી કોઈક તમે આડું અવળું લઈને જતા હોય તો.
આ તો જોવા ના મળે સાહેબ.
સાહેબ. મેં કોઈ નહીં દાગી નાખી,
તમને શું ખબર છે? તમે તો ભૈયા આયા હો.
આ ચેવો એ નહીં સાહેબ, અમાર ચેવો રિવાજ છે, અમાર ચેવો રિવાજ છે ખબર હે?
પણ અમને ભાઈઓને તો બતાવું તો ખરા કે
તો અમાર ભાઈઓ સિવાય બીજું કોઈ જોયે કે નહીં મોમેરો સિવાય.
કેવો રિવાજ છે?
આ નિયમ એવો, કારણ કે આમાં અનર્થ થઈ જાય, અમાર તપાસ ના થાય સાહેબ, આમાં અપશકુન થઈ જાય અમાર.
તો અમારે તપાસ તો કરવી પડે કે અપશકુન થઈ
તો ભાઈ અમે તો મોમેરું લઈને એવું હોય અમાર અમારે એવો
અને આ ચોખ્ખું ના હોય ચોય મોમેરામ ચોથી આવું લાયા અપશકુન.
અમારે સાહેબ તો એ
રિવાજ છે, પણ કોઈ અડે કરે અમાર
કોઈ અડાય ના. તમારા મોમેરા સિવાય કોઈ નહીં અડવાનું?
એના મોંમાં છે, એના
ના, કોઈ નહીં અડે.
તો અમારે તપાસ કરવી કેવી રીતે કરવાની?
મોંમાં છે, કોઈ ના ફેદે.
અમારે આ ખીચો તપાસ છે.
કિશોર તો તમે શું લઈને જતા હોય?
પણ અમારે તો કોઈ નહીં, એટલું અમારે બધું સહજ મોમેરાનું બધો સામાન છે, અંદર લુગડો છે ને, અંદર પૈસા છે ને, દાગીના છે, બધું છે અમારે.
એટલે અમારે જો તપાસ તો તમારી કરી જ નાખીએ અમે.
ના, તમારે જોવું હોય તમારે અંગાથી હેડો.
એ ખોલશું અમે.
હા, એકદમ ખુલશું જોઈ લેજો.
પણ તમારે બી હોય, તમારા હંગાતમાં હોય, મારું હોય બધી આખા જેને પકડવાની હોય જતા રહી.
હા, તો સાહેબ એટલે જોવાય નહીં યાર.
અમને જવા દો સાહેબ. અમે
એટલે તમારો વ્યવહાર એવો હોય તો પછી અમે ના જોઈએ કે પણ કોઈ આડું ઉડું છે નહીં ને.
હા, ના ના, કશું નહીં સાહેબ, તમારે વિશ્વાસ ના તો અમારા અંગાથી હેડો, તમે એકમ ખોલશું, તમે જોઈ લેજો.
ના, બીજું તો કોઈ નહીં.
મારે આબાન ટાઈમ નહીં હાલ તો.
હા, તો અમને જવા દો, અમારે મોડું થાય.
અરે ઓલે ઢોલીને બંધ કરાવું ને, આ મારું બધું જપ થતું નહીં. મેલક મારે પેલો કોમ
એના બહુ રસ.
નાચવું પડે.
છે.
રસિયો છે ઢોલ વગાડવાનો.
હાલો હમણાં લે આ જેડી બે પકડ, હાલ વગાડતો ના, કઈ લે વગાડે ના.
હા, વગાડતો ના હો ભાઈ ગરીબમાં.
હા ભાઈ લાલભા ઉભા રહો, તમને શાંતિ રાખો કે તો જવા દે સાહેબ.
સાહેબ ને આપણે વાત કરી રહ્યા થોડી.
સાહેબ અમે જઈએ, અમારું મોડું થાય.
જઈએ સાહેબ, અમારે મોડું થાય, અમારે લોબેન જવાનું છે બહુ.
જવાન જો થોડી થોડી આ કાકાને ગવરાવો તો ખરા, કેવા ગઈ હું જોઉં જબર ગાતા ના.
હા હા, નતા દે હેડો.
અમે ગાતા પર શરીર પર તમે મારા હારી નાચશો.
હા હા, તમે બે નાખો.
આ થોડું થોડું તો ગઈ લેવું.
આ હારો તાર ભાઈ વગાડ લાલભા વગાડ, નાચી નાખો.
લે હળો.
પોલીસ વાળો જબર નાચે ભાઈ.
વાહ વાહ વાહ,
પોલીસ વાળો પંચવા બેસ્યા.
જબર ના લ્યા.
નાચો પોપટજી નાચો. આ પોલીસ વાળો એવું નાચે છે.
વાહ સાહેબ, વાહ સાહેબ, વાહ, જબર નાટો હો તમે.
હા જો હેડો, અમે કોકો હેડો, જો હેડો મામરો લઈ
હેડો.
હા આવજો જબર મજા આવે ને મારે તો અમારું અમે
તમે હવડા હવડા હેડો. હા આવજો તા, જબર મજા આવી. હા તમારું મમ્મીનું સારું હોય તમે લે હેડો.
આવજો.
હા જાહેર છો ને ઢોલ વગાડતું વગાડતું હેડો મમ્મીનું બંધ કરતો.
ના હળો.
હા તમે જો હેડો.
હા તો આવજો.
હા આવજો.
તમે દોડો હવે.
તો અમારે ખાવાનું તો કર
ઘેર દોડો. એ તો ઘેર જઈ
તો ઘેર જઈને ખાઈ લેજો.
તમારે તો 100 રૂપિયા નુકસાન પડવાનું,
100 રૂપિયા તો આલ્યા, નાચવાના 100 રૂપિયા કોણ આલો?
તો પછી ખાવું તો પડે કે.
એ તો ઘેર જઈને ખાઈ જાય.
હાલો પોપટજી.
દોડો, પૈસા પૈસા ઘેર મેકલું.
હું તો આવું, હું તો આવું, હું આવું.
જા છોકરા, તું ઘેર જતો રહ્યો. હા દોડો.
એ આજે હું તો કામ કરવું આપણે.
ઢોલ નો બોલ બધું હવે તક નાખવાનું કરો.
આ આલજો કે પેલા છોકરા આલજો ને.
છોકરાને બોલાવ, છોકરાને બોલાવ.
આ છોકરા આવે.
તમારે પાછું કામ પડ્યું?
આ બધું લઈ ઘેર જાય તું.
લે, બધું મારો ઉપાડવાનું.
ઉપર લાવ તું થેલી લાવ.
લાલબા, બુદ્ધિ તો તમારી હોય, નકર પોલીસ મન તો મારી મારી ફોન કરી નાખે.
કેવી બુદ્ધિ કો આપણી.
બુદ્ધિ જબર હતી, જબર મજા આવી ગઈ.
બધાને કેવા નતાડ્યા. હા, પોલીસે નતાડી દીધા ને પોલીસ વાળા.
હા, પોલીસ વાળા ચો લાગતા હતા મને.
હા,
એ તો તમારા અંદર હું હતો
કેવી બુદ્ધિ કો આપણી.
જબર.
શેઠ હોય તો બેહવાન કીધું તું તો પણ
કેટલા બેઠા?
આવજો, જલ્દી આવો. આવી ગયા તમે? મારી વસ્તુ લઈ દીધી? મારો માલ આવી ગયો કમ્પ્લીટ જ છે ને?
આવો હો.
કોઈ આગળ પાછું નહીં?
તમે હું મોનો, આ તો પોલીસ વાળાને નચાડી દીધા, વરઘોડું કાઢી તું, મોમેરું ભરી.
શું કર્યું તું એવું તે તો પોલીસ વાળાને નચાડ્યા? હા, ના હોય.
બુદ્ધિ ના બધા પૈસા છે.
મારી બેટી તમારી બુદ્ધિ કહેવી પડે હો ભાઈ.
જબર.
મારો માલ આવી ગયો સહી સલામત, એ જ મહત્વનું.
હા, બસ બસ, તમે ચિંતા કરશો નહીં હવે.
સારું, હવે તમારા પૈસા રહે ને એક કામ કરો, તમે વચ્ચે આગળ નીકળો, હું તમને આગળ ભેગો થઈ તમારા પૈસા તમને આલ દઉં, બરોબર?
હા,
હું જઉં છું હાલ.
આપણે પેલી વખત તમારે મોણા મેકલ્યો તો ઘેર મેકલી દેજો ને આવી
હાર તો એમ કરું, બરોબર? ઘેર આવીને મોકલી દઉં, બરોબર?
અમે જઈએ તો. હો,
એ હા, તમે આગળ નીકળજો, હું આવું ધીરે ધીરે, નકર ફેરથી મને પકડશે પા.
હા ને કોમકાજ કોમકાજ હોય તો કહેતા રહેજો
લેવો લાલબા, હાલો.
એ સારું,
હો.
હવે હવે ઠેકાણું જોઈએ ને આપણું, એ આવી જવાનું.
સમાચાર આલો. હા, જોઈ લીધું. એ હા, ખરેખર કહેવાના ડોહા, પણ મારા બેટાની બુદ્ધિ તો અહીંયા છે ને, એટલે પોલીસ વાળાને નચાડી દીધું, બોલો હળો. અને માલ માર જોડી લાવી દીધો, ખબર એ ન પડી કોઈને.